હું બીનાબેન કોઠારી, ભારતીય જનતા પાર્ટી જામનગરના શહેર અધ્યક્ષા, આપની સમક્ષ આજે એક નમ્ર અપીલ કરવા માટે ઉપસ્થિત રહી છું. આપ સર્વને એક અપીલ છે કે અત્યારે સમગ્ર જામનગર શહેરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એટલે કે એસઆઈઆર ચાલી રહ્યો છે અને આ અંતર્ગત આપની પાસે બીએલઓ તમારા ઘરે આવી અને ફોર્મ તમને મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું એક ફોર્મ આપને આપી ગયા હશે. હવે એ એ ફોર્મ આપે સરસ ખૂબ સારી રીતે ભરી અને એમને પરત આપવાનું છે. અને આપણે જે ફોર્મ આપ્યું છે એ ફક્ત ફોર્મ ન સમજતા આપણું મતદાર તરીકેનું આપણો અધિકાર સુનિશ્ચિત કરતું આ એક પત્રક છે, તો એમને ભરી અને એ બીએલઓને આપવા માટે નમ્ર વિનંતી. સાથે સાથે જો આ ફોર્મ મેળવવામાં અથવા પરત ભરીને આપવામાં આપને કોઈ પણ દુવિધા અથવા મુશ્કેલી હોય તો તમે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કોર્પોરેટરશ્રીઓને કોઈનો પણ સંપર્ક કરી અને આ મુશ્કેલી તમે દૂર કરી શકો છો. અને આવતરની ચોવીસ અને ત્રેવીસ તારીખે પણ દરેક બીએલઓ પોતાના મતદાન મથકમાં બેસવાના છે, આપ ત્યાં પણ સંપર્ક કરી શકો છો. પણ આપ સર્વને ફરી એકવાર મારી નમ્ર વિનંતી છે કે આ ફોર્મને ભરી અને પરત કરો અને આપણું નામ મતદાર યાદીમાં સુનિશ્ચિત કરો અને લોકશાહીને ને વધુ મજબૂત બનાવો.